માતૃભૂમિ ન્યૂઝ માતૃભૂમિ કી આવાજ મા ભૂમિ કે લીધે સુરત શહેરમાં સતત વધી રહેલા ગુનાખોરીના કિસ્સાઓ વચ્ચે પાંડેસરા અને ઉદના વિસ્તારમાં તોડફોડ કરનારા શખ્સોએ લોકોને ગભરાવી દીધા હતા આ બંને કિસ્સામાં પોલીસે કડક કાર્યવાહી કરતા આરોપીઓના વિસ્તારમાં સરઘસ કાઢીને કાયદાનો પાઠ ભણાવ્યો હતો પાંડેસરા વિસ્તારમાં છવ્વીસ ડિસેમ્બર રાત્રે એક જઘન્ય હત્યાનો બનાવ બન્યો હતો છવ્વીસ વર્ષના દીપ રવિન્દ્ર સાવની પાંચ શખ્સોએ મળીને કાતર વડે કરી નાખી હતી હુમલામાં દીપકના તિવારી અને મનીષ પ્રજાપતિ પોતાની જૂની અદાવતને કારણે દીપક સાથે બોલાચાલી બાદ ઝઘડો કરી બેઠા હતા વાત વકરીને ફિઝિકલ હુમલામાં બદલાઈ ગઈ હતી અને પાંચ શખ્સોએ મળીને દીપક પર જીવલેટ હુમલો કર્યો હતો દાવા અનુસાર આરોપીઓએ ગાંજાના ધંધોમાં છે પોલીસે આ કેસમાં તાત્કાલિક પગલા લઈને પાંચે આરોપીને ઝડપી પાડ્યા અને તેમને આ સ્થળેથી વરઘોડો કાઢીને શહેરમાં તો બીજી તરફ સુરત શહેરના વિસ્તારમાં ગત મંગળવારે બીઆઈટીએસ પર તોડફોડ અને હિંસામાં કિસ્સામાં ત્રણ શખ્સોની ધરપકડ કરી છે પોલીસે કડક કાર્યવાહી કરી છે તેમાંથી એક શખ્સ સિટી લિંક બસ કંડક્ટર તરીકે નોકરી કરી રહ્યો હતો જેના કારણે આ ઘટના વધુ ચકચારજનક બની છે પોલીસ દ્વારા આ શખ્સોને કાયદાનો પાઠ ભણાવવામાં આવ્યો છે ખૂબ જ ટૂંક જ સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાય જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ